Good morning. આજે આપણે કડી આવી ગયા છીએ અને શ્રાવણ મહિનાનું જે મહિનાનું લાઇટિંગનું હતું એ બધું આ મંદિરે ખોલવા આવ્યા છીએ. બધું લાઇટિંગ આ બધું આ બાજુ કર્યું હતું લાઇનસર અને અંદર એ ઉપર એ કર્યું હતું. આ બધું આપણે લાઇટિંગ ખોલી દીધું અને જો અહીંયા બધો સામાન ભરી દીધો આપણે લાઇટિંગનો, બધો લાઇટિંગનો સામાન ભરી દીધો. હવે આપણે જઈએ છીએ ઘરે. વાગી ગયા છે લગભગ બાર વાગી ગયા. હવે તમને જોગેશ્વરના દર્શન કરાવી દઉં. જય જોગેશ્વર મહાદેવ. જોગેશ્વરનું મંદિર, હનુમાન દાદા અને ગણપતિ દાદા. પંખો બંધ કરી દઈએ. આ મંદિર મિત્રો આપણે દર શ્રાવણ મહિનાએ આપણે સજાઈએ છીએ. દર શ્રાવણ મહિનાએ સજાવવા આવી જઈએ છીએ. આ કડીથી આદુંદરાવાળો રોડ ઉપર છે મંદિર. એક વખત આવો તો અહીંયા આવજો દર્શન કરવા. અંદર જોગણી માતાનું મંદિર છે, જોગેશ્વરનું મંદિર. ગાઈઝ, આપણે સવારે વહેલા નીકળી ગયા હતા આઠ વાગ્યાના અને પેલા મંદિરે રામેશ્વરે ખોલીને અને હવે આપણે અહીંયા આવી ગયા છીએ. ખોલી દીધું, બધું કામકાજ કરી દીધું અને હવે આપણે મહેસાણા જવાનું તો ભાઈને બોલાવી દઈએ અને કુંડા ચોકડી પહોંચી જઈએ આપણે. ગાય, સારી મંદિર જોગેશ્વરનું હમણાં જ નવું બનાવ્યું. આ ગેટ છે આદુંદરા જાય રોડ. અહીંયા આવો તો મંદિરે દર્શન કરવા આવજો. મસ્ત મંદિર બનાવ્યું. અંદર જોગણી માતાનું મંદિર. ગયો અને જમી લીધું. ભોલોને બધા ઊંઘી ગયા. શીશાને રમા
તમે કચરો વાળો.
તો કચરો વાળે
અને પપ્પા દેખો, તમારા માટે, મમ્મી માટે અને ગિફ્ટ ગિફ્ટ બનાવી મમ્મી.
આ બધું કર્યું તે
દેખો દેખો,
બધું નહીં બનાવો, બધું કચરો ના પાડ.
નહીં પાડ.
સામાન લાવી મૂકી દીધો આપણો હોય. થોડી મન આયા.
અમે જો વાત થાય ને તો કેવું છે કે એની છોરીનું નામ સીતા હા અને પેલા નામ બાબુભાઈ હા.
હા સીતા.
એનો છોકરો પાર્થ કે ભાણેલો ભાણી.
ગાઈસ, હું બહાર આવી ગયો. આશ્રમ ચોકડી, આશ્રમ ચોકડી આવી ગયો.
માટે વસ્તુ લેવા આવીએ આપણે બહાર. આશ્રમ ચોકડી હ સામે. ગાઈસ, હવે હું આ લોટ ને એવું લઈ લઉં ઘંટીએથી. તો ગાઈસ, લઈ લઉં. તો આવી જાય છે લોટ લેવા. લોટ બોટ લઈ લઈએ. બસ, પાણીપુરી લઈ લઈએ આપણે, ઘરે મંગાવીએ, ઘરે પાર્સલ લઈ લઈએ. ચલો ગાઈસ, ઘરે જઈએ. જો આ તો બધા તિસ્સા ઊભી ઊભી પાણીપુરી ખાય. એ એ તો ના ખવાય, એવું ના ખવાય,
પાણીપુરી.
એ ના ખવાય. એ પાણીપુરીના અંગાત એ બધું ખવાય. આ એકલી તો આ ખાય, આવું ના ખવાય.
મજા આવે.
મૂકી દે તીસા, પેટ બગડશે, પેટ બગડશે.
પાણીપુરી કોણ ના પાડે? એટલે એવું ખવાય.
હા, એવું પાણી ના પીવાય, બહુ તીખું આવે.
પાણીપુરી કોણ ના પાડે? ના ના ભાવે.
બાબુ, તું યાર આ દે, મેં એને ના પાડ એટલે તું તું ખાય પાછી.
મમ્મી રોજ એ જ ખાય. લે.
ગાઈસ, પાણીપુરી તો લાયા, પાણીપુરી ખાઈ ગયા. જો હજી તો આ પાણી પીવો, આ પાણી પીવાની બધાને મજા આવે. મજા આવે તને તિશા?
બહુ જ.
બાબુ, તને? હા, આવું પાણી પીવાતું હશે? એમને ના પીવાય. શું મજા આવે? શું ખાય? દાડમ કોણ લાવી? કોણ લાવી?
આરતી માસી આપે.
હમ ના, દાડમ ખા, બરાબર.
એક મારી.
અને ભોલો તો બહાર રમી ગયો છે, ભોલો તો રમી રહ્યો બહાર.
તું ના જાય, તું દોડે નહીં. આપી દે ભાઈને, આપી દે રંબા.
ચલો ગાઈસ, તીસા જુઓ, બસ હવે
આટલું આટલું જ.
એટલું એટલું કરી બધું ના પી જા, પછી પેટ બગડશે, રાતે પેટમાં દુખાય પછી કહેતી ના. હા, સાનો બબુને સાયકલ પડી છે, ચેન ઉતરી જાય, ચેન ઉતરી જાય બાબુ. એટલે હું ચેન ચડાવી દઉં. હેઠ હેલ, સાયકલ પકડ હેઠ. કાટ લાગી ગયો તાર તો સાયકલનો.
નવી લાવવી પડશે.
હોવો, નવી લવાતી છે તારે, નવી લાવી દેવી સીધી સાયકલ.
આ લાવા દેખો, ઢેરવી લાવી.
તો ધ્યાનવી તો લાવો.
હા, ઢેરવી ગોડી કહેવાય. પપ્પા
ચેન તો ચડાવી દીધી બાબુને.
કરજો, ભાઈ નો આમ કરજો.
હા બરે જા, ધીમે રહીને ચાલે.
ઓ બાપરે, રૂમાલ પડે.
રૂમાલ લગાવી દે હરખો.
મને ખા ઊંચું.
મેઘુ, આ બાજુ જતો રહે, જા જા, બાજુ જતો રહે.
સાયકલ સાયકલ
મેઘુ અને કિસાન બધા રમી રહ્યો બહાર.
મમ્મી, હે ચલાય પેલા બીજી લાઈનમાં, બીજી લાઈનમાં. દાદા કોકા આજે સાયકલ ના લઈ જાવ. ચલાવી લો.
છોકરા તો રમી રહ્યો બહાર. ચાલો તો અંદર રાજસ્થાન ઉપર જઈએ, ધાબા ઉપર મજા આવે ઉપર બેહવાની. મસ્ત વાતાવરણ, વાતાવરણ એકદમ મસ્ત, સુપર વાતાવરણ. એ વાતાવરણમાં બેસીએ અને આજનો vlog અહીંયા જ પૂરો કરીએ. Vlog કેવો લાગ્યો? લાઇક, શેર અને હાઈપનું બટન દબાવી દેજો. અને આજનો દિવસ તો મંદિરે જ્યાં કડી ગયા, આખો દિવસ પૂરો થઈ ગયો. અને અમને સપોર્ટ કરતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, ફૂલ સપોર્ટ કરજો.